નમસ્કાર મિત્રો જય મેળીમાં સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો આ વિડિયોમાં આપણે વાત કરવી છે આ હળાહળ કળયુગમાં કઈ શક્તિને પ્રસન્ન કરવાથી તમારું ધારેલું કામ કરે છે તો મિત્રો આ વિડિયોને અંત સુધી અવશ્ય સાંભળજો તથા આ વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેળીમાં લખવાનું બોલતા નહીં મિત્રો આ હળહળ કળિયુગમાં તમારા ધારેલા કાર્ય ન થતા હોય તમે જે ધારો એવું કાર્ય ન થતું હોય તમને સંતોષ ન થતો હોય તમારે ઘણું બધું કાર્ય કરવું છે સારા કાર્યો કરવા છે પણ તમને સફળતા મળતી નથી કેમ એવું થાય છે તમને શું નડે છે તમારા જીવનમાં શું રૂપ થાય છે મિત્રો જીવનમાં તમારે ઘણી બધી મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે કોઈ કારણો વગર આવું કેમ બને છે એટલા માટે કે તમારે કે મારે જીવનમાં સમય કોઈનો સરખો હોતો નથી પણ સમયની સાથે આપણે ચાલવું જોઈએ જેમ સમય બદલાય એમ આપણે બદલાવી જવું જોઈએ કારણ કે શિયાળા પછી ઉનાળો એમ ઋતુ પણ બદલાય છે એમ સમય બદલાય છે અને સમયની સાથે સાથે આપણે અપડેટ થવું જોઈએ આપણે સમયની સાથે ચાલવું જોઈએ વર્તમાનની સાથે ચાલવું જોઈએ તો જીવનમાં ક્યારેય દુઃખ ન આવે અને સુખ અને દુઃખ એ તો બે પલ્લું છે જેમ કે એક રૂપિયાની સિક્કાની બે બાજુ હોય નદીના બે કિનારા હોય રાત અને દિવસ હોય અંધારું અને અજવાળું હોય સ્ત્રી અને પુરુષ હોય એમ દરેકના બે પાસાઓ હોય છે સુખ અને દુઃખ પછી સમજી લ્યો કે જો ગમે એટલી રાત લાંબી હોય પણ સવારે એક દિવસ તો સોનાનો સૂરજ ઉગવાનો છે ઉગવાનો ને ઉગવાનો છે એટલા માટે મિત્રો ગભરાવાની કંઈ જરૂર નથી ગમે એટલું દુઃખ હોય તો સમજી લેવાનું કે તમારી અંદર જે શક્તિ રહેલી છે એને જાગૃત કરવાનો સમય આવી ગયો છે એને તમે ઉજાગર કરશો તમે એને જાગૃત કરશો તો તમારો એક દિવસ સોનાનો જ સૂરજ ઉગશે ઉગશે ને ઉગશે એટલા માટે મિત્રો આપણે આ વિડીયોમાં કંઈક એવું તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તમે આ વિડીયોના માધ્યમ દ્વારા તમે સાંભળશો તો તમને સો ટકા પૂરેપૂરી માહિતી તમને મળશે અને એ પ્રમાણે જો તમે કાર્ય કરશો તો માતાજી આપણા કુળદેવી તમે જે કોઈ દેવી દેવતાને માનતા હોય તમારા ધારેલા બધા જ મનોકામના પૂર્ણ કરે એવી હું મેળી માને પ્રાર્થના કરું છું માતાજીને પ્રાર્થના કરું છું અને એવી પણ પ્રાર્થના કરું છું કે આપ સર્વ મિત્રો એમખેમ સર્વકુશળ મંગળ રહો તે માટે મેળી માતાજીને હું પ્રાર્થના કરું છું મિત્રો હળહળ કળયુગમાં આપણે ઘણું બધું કરવું હોય પણ નથી થઈ શકાતું આપણને કોઈ કારણો વગર કોઈને કોઈ નડતર થતું હોય છે તો ઘણા લોકો નથી કહેતા કે તારા કર્મો નડે છે અને જીવનમાં દુઃખ છે કોઈ ભાગ્યમાં લખે છે કોઈ કિસ્મત તમારું બદલાઈ જાય છે ઘણું બધું તમને સાંભળવા મળે ને જોવા મળે છે તો પણ તમે એ પ્રમાણે કરતા નથી પણ આપણે હવે શું કરવું જોઈએ દુઃખ પડે કે સુખમાં શું કરવું દુઃખમાં ડાયપણ પણ રાખવો અને સુખમાં સંતોષ રાખવો મિત્રો એટલા માટે આપણે ગમે એવી મુશ્કેલી પડે ગમે એવું કાર્ય ન થતું હોય ધારો કે તમારે રૂપિયા જ કમાવાના છે તો એ પ્રમાણે તમે આ વિડિયોમાં હું જણાવવા જઈ રહ્યો છું એ કાર્ય કરજો ધારો કે તમારા બાળકોના લગ્ન નથી થતા લગ્ન અટકી જાય છે વારંવાર છૂટાછેડા થઈ જાય છે સગાઈ તૂટી જાય છે તમારા ઘરમાં અણધારી વિઘ્ન આવી જાય કોઈ કોર્ટ કચેરી આવી જાય કોઈ કેસ કબાડા થઈ જાય કોઈ હોસ્પિટલ દવાખાનું અચાનક આવી જાય આકસ્મિક મૃત્યુ થઈ જાય ઘરમાં કોઈ અચાનક અણધારી કોઈ બીમારી પડી જાય અને તમને ઘરમાંથી બસ જાવક જ લાગે આવકનું સાધન બંધ થઈ જાય અને ધીમે ધીમે તમે ગરીબીમાં ધકેલાઈ જાઓ આવું કેમ બને છે તો મિત્રો એમના માટે આપણે હવે આ વસ્તુ કરવાની છે તો ધ્યાનથી સાંભળજો મિત્રો આપણે આપણી જે અંદરની ભીતરની જે શક્તિ છે આપણા હૃદયનો જે રામ છે એને જગાડવાનો છે આપણે પોતે એકદમ સવારમાં વહેલા ઊભા થઈ રોજ નિત્યક્રમ સવારમાં જ વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઊભા થઈ તમારા જે ઇષ્ટદેવી દેવતા હોય એને માનવાના છે એની પૂજા કરવાની છે એમનું નામ લેવાનું છે જેવા તમે પથારીમાંથી વહેલા ઊભા થાવ તો સર્વપ્રથમ એમનું ધ્યાન ધરો એમનું નામ લો રુધિરમાં રામ હોય એમ જગાડો તમારો જે પૂર્વજ હોય એમને પ્રણામ કરો તમારા જે વડીલો હોય એમને પ્રણામ કરો સવારે પાંચ થારીમાંથી જાગીને એ વખતે પરમ કૃપાળું પરમાત્માનો આભાર માનો કે તમને સવારમાં જગાડ્યા છે તો તમે હવે જિંદગીમાં જાગો હવે મિત્રો તમને એક વાત જણાવું કે તમે જે દેવી દેવતાને માનતા હોય એમને તમે હોળા ભાવથી ભક્તિ કરો સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરો બની શકે તો એમને એવા ભાવથી રીઝવો એવી લાગણી રાખો એવો પ્રેમ કરો કે એ શક્તિ ઓટોમેટિક તમારો સાથ આપે એ કહેવત છે ને કે તમે જો કોઈ ધારેલું કાર્ય કરવા માંગતા હોય અને તમારું સો ટકા મન એમાં પરોવાયેલું હોય તો આખા બ્રહ્માંડની શક્તિ એ કાર્ય કરવામાં તમને મદદ કરે છે પણ એ કાર્ય સર્વ જગતના હેતુ માટે હોવું જોઈએ એ કાર્ય સર્વ જગતના ભાવ અને સત્કાર્ય હોવું જોઈએ તો મિત્રો તમારા અંદરની ભીતરની શક્તિ અને બ્રહ્માંડની શક્તિ તમને જાગૃત કરે છે બીજું કે તમારા દેવી દેવતા હોય એને તમે એવા લાડ લડાવો એવી પ્રાર્થના કરો કે તમારો જન્મારો સુધરી જાય અને એમના તમારા જે પૂર્વજ હોય એમના નામે તમે યથાશક્તિ ધર્મ કરો કોઈ દાન પૂર્ણ કરો તમે જે કમાતા હોય એમાંથી દસમો ભાગ તમે ધર્મના કાર્યમાં વાપરો તો તમારા બધા જ કાર્યો સફળ થઈ જાય મિત્રો એક વાત હું તમને જણાવી દઉં કે અત્યારના હળાહળ કળયુગમાં માં મેરડીએ જાગૃત જ્યોત છે જો મા મેળડીને તમે એવા લાડ લડાવો એવી ભક્તિ કરો વડા ભાવની ભક્તિ નિસ્વાર્થ ભક્તિ કરો તો માં મેળડીની કૃપા એવી થાય કે તમારું જીવન સફળ થઈ જાય તમારે કંઈ માંગવાની જરૂર ના પડે એના પહેલાં હાજર થઈ જાય એવા મેળીમાં ધારેલા કામ કરે છે તો મેળીમાંને રીઝવવા માટે મા મેળીને પ્રાર્થના કરો અને આ મંત્ર અવશ્ય બોલજો મંત્ર બોલતા પહેલાં ગુરુજીનો આશીર્વાદ લેવો જરૂરી છે તમારા વડીલોના તમારા કુળદેવીનો હાથ હોવો જોઈએ જરૂરી છે આ પહેલાં હું તમને જણાવી દઉં મિત્રો માં મેરડી એવી શક્તિ છે કે જેણે બધી શક્તિઓ એના મેલમાંથી ઉત્પન્ન કરેલી છે અને માં મેરડી એટલે કે મેં અસુરો સામે લડી અને એને સર્વ જગતનું કલ્યાણ કર્યું એટલે એવી શક્તિને જો તમે રીઝવો ને તો તમારે બેડો પાર થઈ જાય એટલા માટે મેળીમાંને રીઝવવા હોય એમના આશીર્વાદ મેળવવા હોય તો આ પ્રમાણે જરૂર કરજો હળહળ કળિયુગમાં મેળીમાં તમને જરૂર અને ચોક્કસ આશીર્વાદ આપશે તમારા ધારેલા બધા જ કામ પૂરા કરશે સવારે વહેલા ઊભા થાવ બ્રહ્મ મુહૂર્તમાં એ વખતે નાઈ ધોઈ સ્વચ્છ કપડાં ધારણ કરી તમારે એક આસન ઉપર બિરજવાનું છે એક બાજો ઢાળવાનો છે એના ઉપર લાલ કપડો કે સફેદ કપડો ઉપર બિછાવવાનો છે એના ઉપર થોડાક પુષ્પો અને ચોખા અને અબીલ ગુલાલ નાખવાનો છે એના ઉપર તમારે માટીના કોળિયામાં અથવા કોઈ પણ ત્રાંબા કે પિત્તળનું જે કોળિયું હોય પાત્ર હોય એમાં ઘીનો કે તેલનો દીવો કરવાનો છે એમાં ઊભી દિવેટ હોય કે આડી દિવેટ હોય એનું કશું જ મહત્ત્વ નથી મિત્રો પણ જે તમે દીવો પ્રગટાવો છો એમાં જે અગ્નિ પ્રગટ થાય છે દીવાની જ્યોત પ્રગટ થાય છે જે અંધકારમાંથી અજવાળું કરે છે એમ તમારા જીવનમાં અજવાળું થાય છે પણ એ કહેવાનો મારો ભાવાર્થ એ છે કે જ્યારે તમે માનો દીવો કરો છો તો તમારા મનમાં મેળીમાં જ હોવી જોઈએ અને માં સામે દીવો કરીને એકવીસ વખત આ મંત્ર તમારે બોલવાનો છે ઓમ મેળી માતાએ નમ ઓમ મેળી માતાએ નમ મિત્રો આ મંત્ર તમારે એકવીસ વખત બોલવાનો છે પણ ધ્યાન એટલું રાખવાનું છે આ મંત્ર દરરોજ બોલવાનો છે એક વખત બોલવાથી તમને કશું પ્રાપ્ત થતું નથી ગુરુજીના આશીર્વાદ લેવા પડે કુળદેવી માના આશીર્વાદ લેવા પડે તો જ તમને આ કાર્યમાં સફળ થઈ શકશો નહીતર તમે જો મા મેળવીને રીઝવવા બેસો અને તમારા ઉપર કંઈ પણ તકલીફ મુસીબત કે ધારી વિઘ્ન આવે તો એના અમે જવાબદાર કે અમારી આ ચેનલ જવાબદાર નથી એની તમે ખાસ નોંધ લેશો કારણ કે ગુરુ વગર જ્ઞાન ન મળે અને કુળદેવીની કૃપા વગર કશું થાય નહીં એટલા માટે તમે કોઈ પણ મંત્રનો જાપ કરો તો ગુરુજીનો અથવા કુળદેવીનો હાથ તમારા ઉપર હોવો જરૂરી છે એની ખાસ નોંધ લેવી મિત્રો એવી આશા રાખું છું કે તમે સારા કાર્ય કરશો ધર્મના કાર્ય કરશો તો ઓટોમેટિક તમારો બેડો પાર થઈ જશે એવી હું આશા રાખું છું મિત્રો આ વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેળીમાં લખવાનું ભૂલતા નહીં જેથી મેળીમાંની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે અને મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ મેળી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય મેળીમા જય માતાજી હર હર મહાદેવ